હીરા ઉદ્યોગમાં હાલ ભયંકર મંદી ચાલી રહી છે અને ભારે મંદીના કારણે સુરતના યુવકે Apઘાત તો કરી લીધો, પરંતુ તેના મૃત્યુ બાદ આજે પરિવાર આર્થિક સંકટમાં ફસાયું. દીકરી અને દીકરાના અભ્યાસ પર ગ્રહણ લાગતા માતા નોકરી કરવા મજબૂર બની છે.
હીરાની ચમકને કારણે આખા વિશ્વમાં પોતાની ઓળખ ઊભી કરનાર સુરત શહેરનો હીરા ઉદ્યોગ હાલ મંદીના ગ્રહણમાં છે. વર્ષોથી આ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો માની રહ્યા છે કે 5 દાયકા બાદ આવી મંદી આવી છે. 3 વર્ષ પહેલા જે એક્સપોર્ટ થતું હતું તેમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એના કારણે હવે રત્ન કલાકારોના માસિક વેતન પર પણ તેની અસર જોવા મળી રહી છે. લગભગ 40થી 50% પગારમાં પણ ઘટાડો નોંધાયો છે. હીરામાં મંદીના કારણે લોકો Apઘાત કરવા મજબૂર બન્યા છે, કારણ કે લોકોને પરિવાર ચલાવવો ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. વર્ષ 2022ની સાલમાં હીરામાં મંદીના કારણે એક યુવકે Apઘાત કરી લીધો હતો, જેથી દીકરી અને દીકરાના અભ્યાસ સાથે પત્ની માટે ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું. મૃતકની પત્ની આજે નોકરી કરવા મજબૂર બની છે. વધુમાં તેણે કહ્યું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ વૈશાલી નીતિનભાઈ પટેલ છે. મારા હસબન્ડ હીરામાં જોબ કરતા હતા. મારા મેરેજ પર જ જોબ કરે છે હીરાએ. એમણે હીરાના કારણે સુસાઇડ કરી નાખ્યું છે 2022માં, ને બહુ મંદી હતી એના કારણે તો એમને ખબર નહીં પડતી ક્યાંથી છોકરાઓને ભણાવશું, શું કરશું એના કારણે. અને અત્યારે નથી તો અમને તકલીફ પડે છે. મારા હસબન્ડ નથી તો અમને છોકરાઓને ક્યાંથી ભણાવીશ ને હું જ. બપોરે 2 વાગે એમણે સુસાઇડ કરી નાખેલું.
આ સુસાઇડ કરવાનું કારણ શું?
બસ આ હીરાના કારણે જ, મંદીના કારણે, કે છોકરાઓને થોડુંક દેવું થઈ ગયું હતું કે ક્યાંથી કરવું આપણે એમ. ને બપોરે 2 વાગે મારા છોકરાએ જોયું ને પછી મને ફોન હતો, જોબ પર ગઈ હતી, તો પછી મને ખબર પડી, મેં જેઠાણીએ કીધું એટલે.
સુસાઇડ કરવા પહેલા કે તમારી સાથે બેસીને વાતચીત કરી હતી કે?
નહીં, ખાલી એ જ કે હીરા મંદી છે, ત્યાંથી જોબ પણ છૂટી ગઈ હતી એમના માટે.
કઈ જગ્યાએ કામ કરતો?
તો હવે નક્કી નહીં હોય એમનું કઈ કઈ જગ્યાએ 6-6 મહિના વર્ષ નોકરી.
કેટલા બાળકો છે તમારા અને હવે શું કરે છે?
મારો છોકરો, એક છોકરી છે 13 વર્ષની ને છોકરો 10 વર્ષનો છે. સ્કૂલમાં ત્યાં અભ્યાસ કરે છે. છોકરી 8મામાં છે ને છોકરો ચોથામાં છે.
છોકરાઓને ભણાવવા પડતે કઈ રીતની તકલીફો પડે?
છોકરાને ભણવા માટે તકલીફ ખસી પડે છે. હું 1 કલાક જોબ પર જ જાઉં છું અને મારા પપ્પાને ભાઈનો સપોર્ટ છે મને, કે એ લોકો સપોર્ટ કરે છે. અને સરકારને એટલું જ નિયમ છે કે બીજું માણસ આવું પગલું ન ભરે અને જેમણે પગલું ભર્યું છે એમના ઘરને થોડીક સહાય કરે છોકરાઓને ભણવા માટે. અને.